એમ અંદરથી એક વિચાર આવે કે ભાઈ આપણી આ જિંદગી એક તો નાની એવડી સો વર્ષની જિંદગી, હવે અત્યારની તો અત્યારે આ ખોરાક ખાવા ખોરાકીમાં ક્યાં યાર કાંઈ પાણ છે તે અત્યારે સો વર્ષ જેવી. હું તો એમ કહું કે પસા વર્ષ તો ફડાક્યો થઈ જ જવાનો છે, બરોબર?
પચાસ બસ બસ પચાસ વર્ષ એટલે કહું છું યાર.
પણ પસા વરામાં મને એમ થાય કે આપણા સમાજ યાર બહુ પાછળ જઈ રહ્યો હતો, એના માટે આપણે કાંઈક કરવી, આપણને કાંઈક દેખાય છે ને હાસુ સત્ય, તો આપણે કાંઈક કરવી. આ બધા જે અત્યારે હારા હારા જે સમાજના આગેવાન છે ને એને બિચારાને એવો વિચાર છે, પણ એનું કોઈ માન્ય નહીં કરે ને ત્યારે તેમ તેમ જોતા રહેશો કે એ બીજું કરવામાં છે કાંઈક.
હમ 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 હમ
હા તો મને આ તો મને એવો વિચાર આવે કાંઈક કરવી કરવી કરવી, પણ આપણે કહેતા કહેતા ન માને તો તરત આપણે બીજા મયું જાય.
પણ
આપણે તો કાંઈક હારામાં આપણે સારું કરવું જ નહીં ભાઈ.
એ તો
એમ નહીં દેવરભાઈ, કે સમાજને મારી મુદલ વાત સાંભળો કે ભાઈ અત્યારે તો જે વાઘ જોવો ને તો બાઘડ બિલ્લાનો છે, જે ભાઈઓને નોખા પડવી પડે ને ઘીરે ઘીરે દેવીઓ મંડાવી દીધી, એમાં ભાઈઓ નોખા પડી ગયા અત્યારે.
હમ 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 જો ભાઈ એની વાત કરું ને તો એ એક હા હતા બે એમ છે નહીં ભાઈ કોઈ
હા, અને જે ગરાસિયા છે સો
બસ.
એકો એક ભાઈ, એમાં કાંઈ ન ઘટાય.
એમને.
એની હું એક વાત કરી દઉં ભાઈ, આજ બી કોઈ બી નાતીલા વિશે બોલશો ને તમે ગાળ દેશો કે કોઈ બી ગમે કરશો ને તો એક નાતીલો, નાતીલો એટલે શું એ હું તમને કહી દઉં.
હા હા
નાતીલો એટલે ઝાઝા ભુવામાંથી ને જ આપણી સમાજના જે ભુવા છે ને
હા
હમ
એને જ બધું ઝાઝુ તો નડતું હોય.
હા
એ નાતીલો એ કે ભલાણા સામે આવું ને ફલાણું આવું ને ફલાણું ઢેકણું એવું ને તારામાં આ નડે એટલે મારે આ ભોગવું પડ્યું ને એટલે અમુક શબ્દો તો મારે નથી બોલવા, એ રીતે કરતા.
હા
એને પાછા આપણે આગેવાન થઈને કોઈ બી એને કહેવા જાય ને એટલે એના ભુવા વિશે કે એના આગેવાન વિશે બોલ્યા એટલે વસ્તીને દુઃખ લાગવાનું.
હમ
એટલે ભુવો આજ તમે પછી ગમે ના તમારે મીટિંગ ગોઠવી હોય તો એ ભુવાને એકને મેન પેઢી વાળાને દુઃખ લાગ્યું હોય, પોતે સ્વચ્છ ખાતો હોય, હું લ્યો ને ખુલ્લો જ કીધું, એ સ્વચ્છ ખાતો હોય ને એને દુઃખ લાગે એટલે એ વાહેલી વસ્તી એની હોય પરજા, એ તો એની હેઠ હોય.
હમ હા હા
તમારો બાપુ છે, તમે તો બધા એની હેઠે ને.
હા હા
હમ
ભુવો ડારો મારી દે ભાઈ સામે મીટિંગ છે, એ માણા તો નથી હારો, એ તો અમને આમ કે છે ને ફલાણું કે છે, એટલે વસ્તી એક કે જવાની
હા નથી.
નહીં.
ન જાય. શું લેવા કે મેનને ખોટું લાગી ગયું એટલે.
હમ
હવે મેન ને જો ભાઈ અત્યાર લગન આપણે મારી વાત સાંભળો, અત્યાર લગન આપણે તમે દેવી પૂજક સેવા સંગઠન હાંક્યું.
એટલે એટલે ક્યાંથી એકતા થાય? પણ હું તો એમ કહું કે આ બધું ખરાબ કરે છે ને, હવે એક એક પ્રશ્ન એ છે કે આ બધા ખરાબ કરે છે ને તો એને હવે તો યાર આપણે કેવું છે કે ભાઈ તમે હારા,
હા,
બસ.
એના વખાણ કરવા પડશે, કારણ કે અત્યારે સત્ય કહેવાનો જમાનો નથી. અત્યારે તો માખણના સોપડો તમે
જમાનો નથી. હા, લોંદા સોપડો જ
તો
હમણાં મારામાં કોઈક મને જ ભૂલ, હું ખુદની માથે લાવું, મારામાં મારી જ કાંઈક ભૂલ મોટી હોય ને
થાય. હા
હા
હું ખુદની માથે લાવું, તમારી માથે નહીં, સમાજ માથે નહીં, નાતીલું માથે નહીં, મારા ખુદની માથે લાવું. મારો કોઈ બી મોટો વાંક આવી ગયો હોય ને
હા
હમ
તો મને કોઈ બી સમાજનો કોઈ કહે ને કાંક કે ભાઈ દેહુર આ તારું ખોટું થા, તો મને દુઃખ લાગે.
હા,
મને એવા વિચાર આવવા મળે કે ભાઈ આને શું મારાથી બળતો હશે, આને શું આમ થતું છે, પણ હોય એ બિચારાની વાત હાચી.
એ હાચી વાત છે. એમ નહીં જે આ આ
તો એની જે અને હમણાં મને એમ કીધું ને હું ખોટું કરી રહ્યો, હું ખોટું હું હું ખુદ ખોટું કરી રહ્યો છે ને,
દેવરભાઈ, આ મારી વાત એ દેવરભાઈ, એ
હા
હું ખુદ ખોટું કરી રહ્યો છે ને તોય મને સમાજ એમ કે વાહ ભાઈ તમારી તો વાત ન થાય ને મને માખણના લોંદા સોપડો મળે તો હું મને મજા આવે.
માણસને હકીકત
હા
એ હકીકત માણસને
એટલે આ દુનિયાને સત્ય નથી ગમતું, સત્ય કડવું હોય. આપણે આજ દવા લેવી હોય ને તમને તાવ આવ્યો હોય ને, કાલ થોડાક દીકરે મને તાવ આવી ગયો તો મારે કડવી ટીકડી જ પીવી પડી હતી, એના માટે ગળ્યું ન ખાવું પડે. ગળ્યું ખાવી ગળ્યું નાખવી તો એ પાછું વધે,
હા, એના પછી મેં કઈક એમ નહીં, એ કઈ ખાંડ ખાવાથી હારી થોડું થઈ જાય.
એ વધે. એટલા માટે સત્યને કાંઈક સારું કરવું હોય, તાવ નહીં ભગાડવો હોય ને સારું કરવું હોય તો એના માટે કડવું ગળાને હેઠું ઉતરવું પડે.
હા
ટીકડી બહાર રાખે કડવી દેખાય ખાલી નજરમાં,
હા
હા, અંદર પેટમાં થાય ને
તો એને પાણીથી હેઠું ઉતારી લ્યો ને પેટમાં નાખી ગયો ને તો એ એનાથી સારું થઈ જાય. એમ શબ્દ કોક કડવા બોલે ને એને ગળા હેઠા ઉતારી લ્યો ને પ્રેમથી અને એનો
હા હા.
તો
કાંઈક તોલ કરો ને, એને વિચારો ને થોડોક તોલ કરો ને એટલે એ સત્ય હોય, એના માટે કાંઈક સારું એની વાહેથી વિઘન આવતું હોય.
એમ નહીં દેવરભાઈ, અત્યારે તો અમારે જે આ બાજુ ધારી તાલુકા બાજુ છે ને, મેં તો કાયદેસર ગરાસિયાનો અને જે બાકડ બિલ્લા છે ને
હા,
હમ હમ
એને મને સાની રેકે બી દેવી હોય તો દે, ન દે તો કઈ નહીં. મેં તો કાયદેસર વિરોધ કર્યો છે ને મેં યુટ્યુબ માથે ચડાવ્યો છે વિડીયો.
હમ
એને જે ભલે મને ઉતરવા દેવો હોય તો ઉતરવા દે, ન ઉતરવા દે તો કઈ નહીં ઘેરે. કેમ કે ગરાસિયા અત્યારે ઘીરે ઘીરે બેઠા છે, તો ગરાસિયાને વસ્તી ગરાસિયા નથી નિહાળતા, તો એ વાહ વસ્તી નથી નિહાળતી ને.
હમ.
નકર ગરાસિયા આગળ ગમે ના ગમે ના ગરાસિયા ઉભા રહે ને તો વસ્તી વાહ ઊભી રહે.
ના ભાઈ, મેં તો યાર બંધ કીધી તું, આપણે મારા શબ્દોથી કોઈ નાતીલાને કે સમાજના કોઈ બીને ખોટું લાગે એવું આપણે હવે નથી બોલવાનું બંધ કીધું ભાઈ, જે કરી કરવા જો.
નહીં, આપણે તો કાયદે જો આ સોળ તારીખ પછી મેં વિડીયો બનાવ્યો ને,
બીજું હું, આ સમાજના જો આજ આ સમાજના છોકરા અમુક ખરાબ વિડીયો ચડાવે છે, બહુ જ એના લીધે આપણા સમાજને ભોગવવું પડે છે. એના લીધે બીજી સમાજ બધી બોલી આપણી એ રીતે લહકા કરીને સમાજને સંભળાવતા હોય તો એ આજ આપણા દેવી પૂજકના છોકરા અમુક જે છે ને વીડિયા ચડાવવાળા વખાના,
એક મારા હાથમાં આજે જ આવી હતી દેહુરભાઈ આઈડી, ઓલો રાહુલ કરીને છે નામ એની આઈડી નું.
એ કારણે. હમ.
એ ગધડીના નામાં બે બે વિડીયા એવા છે કે એ બે.
ભાઈ હું યાર હમણાં હું તમને ફોન કરું, હું યાર કામમાં હતો ખાસ યાર,
હા
એવું છે
તમે તો કઈ ફોન કરતા નથી દેહુરભાઈ.
યાર, માથું દુખી જાય યાર આખો દી બધાની યારે વાત કરી કરી ફોનમાં. એક ફોન ને તો શીશો પર રાખું છું.
તમે ઓલા
હાસુ બનશો તમે?
હા.
હા,
મહિનો દી તો યુટ્યુબ માં સડાવું તોય પાર નથી આવે, પણ મેં તો માય મેં દીધું કે માય ગયું નહીં યાર.
અમારે ફોન તો
આમાં શું છે ભાઈ, હવે આમાં હું આ સમાજ સમાજ કરી કરીને આમ નામ સમાજને આપણે જે આગળ લઈ જવા માંગીએ છીએ, પણ સમાજ આપણા જ પગ હેઠા ખેંચે.
આપણો સમાજ માનવા વાળો નથી કાંઈ.
હો
આપણે ગમે એટલે રાયડું નાખશો ને દેહુરભાઈ કે નરસિંહભાઈ તો નથી માનવા વાળો.
સમાજને એમ કયો કે વખા પાડે છે ને સોય થારી ખાય, તો એના સોય ખાવાવાળાને તમે છે ને વખાણ કરશો ને
હા.
હા બસ
તો એને મજા આવશે.
અને
અને જો એના
મજા આવે
આગળ તમે
ટીકા કરશો ને એના શબ્દો કાંઈક કડવા કહેશો તો વહેલી વસ્તી આવતી છે ને તમારું સારું કરવાનું છે, એકતા કરવાની છે સારી મિટિંગોમાં, તો એ
હા,
બસ.
વખાવાળા એની પ્રજાને નહીં આવવા દે કે ભાઈ ના નથી જવું, એ તો મને આવા છે.
એ તો આવા હશે તો કાયદેસર જો ભાઈ, તમે કે હું હું કે તમે હું રેડી, જે તમારામાં
હમ
હમ
ભૂલ હોય એ કાયદેસર કહી દેવાનું, મોઢે માર દેવો તો હું વાંધો છે? એટલે ભાઈ તમે મને મારી માથે ઓલા માખણલાલ મારી વાત કરો.
મોઢે મારવામાં વાહે વિઘન છે, એની પ્રજાને નો આવવા દે એનું શું કરવું? આજે જે નાતીલા જે મેન મેન પેઢીઓ વાળા છે તો પેઢી એટલી દબાઈ દે બધા નાના નાના છોકરોને બધાને,
હા,
હમ
આવું છે બધું.
પણ એમાં એ જ વિડીયો મેં મૂક્યો છે ને, આપણે જે KevalSurapuraDada channel છે ને, કે ભાઈ જે અત્યારના જે આપણા જે ગઈઢિયા છે
પછી એનું શું થાય?
આપણે તો હાવ હકેલી લીધું યાર, સમાજને છૂટી દેવાની છે હમણાં વીસ દીમાં કે ભાઈ તમને પૂજે કરો.
ને, એ ગઈઢિયા જ ભેગા નથી થવા દેતા.
આ તો એક ધર્મની વાત આવતી ને, ધર્મ માટે આપણે યાર એમ થાય છે ખપી જવાની કે તાકા મારી નાખાય કોકને, એટલા
હા,
હમ.
માટે થોડાક દિવસ જાગ્યા હતા ને એ તે યાર ખુદના દમ પર આપણે કોઈ વિશ્વાસ નતો કે આ મને છોડાશે, આ આપણને વાહે ઉભા રહેશે, આ સમાજ આપણી વાહે આવીને ઉભી રહેશે. ના ના એમ નહીં.
ધર્મ માટે તો આજીવન ગમે ત્યારે આપણે ઉભા રહ્યો, પણ ઓલો શું છે ખબર, ગમે બાસ લેટ થઈ ગમે ઓલો છે તો આપણે પર ફોન આવે, એટલે ભાઈ અહીંયા આવીને એ નિમિત્તે તો હવે બંધ કરી દેવાનું છે હાવ.
ગમે એમ નહીં દેવભાઈ, આમાં નહીં, ગમે કંઈક સારું આવે પણ એમ નહીં, મારી વાત સાંભળજો,
સમજ્યા દેવરભાઈ?
હમ હમ
કે ભાઈ સમાજનો ફોન આવતો કે ભાઈ અમારામાં આ વાંધો પડ્યો ને અમારામાં આ અહીંયા થયું છે ને આવો ને આ પોલીસ સ્ટેશન આવો ને, એ હવે બંધ કરી દેવાનું.
મારી વાત સાંભળજો.
સમા આપણા જે ધર્મની વાત ગમે ત્યારે ઉડે ને તે ધર્મના કાળી રાતે આવીને ઊભું રહેવાનું.
તમારા મેકમાં વિચાર હોય કે સમાજને હોત તો તો યાર અત્યારે થોડા આ રીતે ભોગવતો હતો આપણો સમાજ.
એટલે ભાઈ સમાજ સમાજ કરીને તો આપણે આમના વાહે રહી ગયા હવે.
હમ.
કહેવાનો મતલબ એમ કે સમાજ એક આ ઝીણું એવડું પેટાળું જો કઈ જતું હોય આ રીતે આપણને
હમ.
એનું આવે શું ડાળિયું ન આવે, એ આપણને જો અત્યારે ધમકાવતું હોય તો મારો કહેવાનો એમ મતલબ છે કે કાલ સવારે એક હારે પાંચ આવીને ઉભા રહેશે અને પાંચ એક હારે વિરોધ કરશે તો આપણી સમાજ કરશે શું?
હમ આપણી સમાજ ડોસ્યું હારે પીડ્યા રે. ઓલા રાજુભાઈ કહે છે ને કે કોઈ કોઈને ડોસ્યું મૂકે એમ નથી, નકર છોકરા નો થાય.
તો એ તો વાત છે, આ સમાજ કરશે શું?
હા,
એટલે આ ભજવી લેવાનો હોય ખેલ કે તમ તમારે હવે પાછા ન વળતા, હવે વી આવો. એકચ્યુઅલી
હવે આ આપણો ના મુકા ધક્કા, આપણી સમાજ આપણો ને આગળ ધક્કા મારે એમ છે કે તમે જાઓ,
એને એમ કરાય ના બોકડા સડી જાવ જાવ એમ કે
હા તમે સડો આગળ, બલીના બકરા તમે છો એમ છે ને.
પણ સડવું જશે બીજું શું ભાઈ, સમાજ ક્યારેક યાદ તો કરશે, સડી જવું પડશે તો એ જોતા રહેશે ને સડી જશું, બીજું શું?
હા, એટલે આ બધા આને આમને શું છે ભાઈ, હા એ ધર્મ માટે શું ભાઈ દેવરભાઈ, ધર્મ માટે આજીવન ઉભા રહ્યો, ધર્મ માટે છેલ્લી બાકી એમ કહે ને કે ભાઈ આપણે ધર્મ માટે ખપી જાવ પાંચ પાંચ રૂપિયા ગમે એનો આપણે ઘર માંગી લેવો, પણ આ સમાજ સેવા હવે સમાજને છે ને ભાઈ, સમાજને જો આપણો સપોર્ટ ન કરવો હોય તો હારા હતા કામમાં ફોન આવે ને કે ભાઈ અમારામાં અહીંયા આવીને ઉભા રહ્યો ને અમારામાં અહીંયા આવીને ઉભા રહ્યો, એ હવે બંધ કરી દેવાનું.
સડીએ જઈ આપણે બધું ભેગું થઈ જાય.
એવું નથી ભાઈ. જો ભાઈ હું સમાજને બધી રીતે ઓળખું,
હા
સમાજ આપણો એવો આવે, કોઈ બી દરેક હિન્દુના સમાજ હોય ને એમ ડાયરેક્ટ કોઈ સમાજ જાગતો નથી
હા
અને જાગી જાય તો એનો કોઈ પાર હોતો નથી.
એ હાચી વાત.
હમ.
સમાજ એવો છે. આજ આપણા, હા એ વાત નથી કરી મારે, સમાજને જગાડવો ને સમાજને જગાડવો ને એ બહુ મુશ્કેલીની વાત છે.
એમ નહીં દેવરભાઈ, તમે સમાજનું કીધું ને એટલે હું તમને એક વાત કરી દઉં, મારી વાત સાંભળો તમે મને એક.
સાંભળો ભાઈ, સમાજને જગાડવો ને સમાજને જગાડવો એ બહુ મુશ્કેલીની વાત છે.
હા
એને જગાડવા માટેનો એક ઉદાહરણ હું આપી દઉં.
સમાજને જગાડવા માટે એને સામું કામ દર્શાવવું પડે
હા.
તો સમાજ જાગે, આપો આપો આજ જાગે.
પછી મારી વાત તમે સાંભળો કે સમાજનું તમે કહો છો ને તો અઢારે વરણ છે, રેડી?
હમ હમ
અઢારે વરણમાં આપણો સમાજ ગોતડા ઓઠીને હૂતો છે. આ બીજા બીજો સમાજ એમ નહીં, બીજો જે બીજો સમાજ હતર આપણે અઢારે વરણ કહેવાય છે, એમાંથી સત્તર વરણનો સમાજ છે એ બધાય બધા એક હારે એમના બધા એકતા એક હારે બધાય ભેગા, ગમે ત્યારે ગમે સારું હતું છે ને તેથી બધાય ભેગા થઈ જાય.
પણ અઢારે વર્ષની માલપા જે આજે તમે આજે પરસોત્તમ સોલંકી છે ને એને ખાલી કોક પૂછવા જજો તે કેટલી મહેનત કરી.
આપણો એક જ સમાજ એવો છે કે ભાઈ અઢારે વરણમાં આપણો એક જ સમાજ એવો છે કે એકતા જ નથી થતી.
મારો એક જ પેકિંગ સવાલ છે યાર, મારો ભાઈ લાખ ગયા લાખ વાતું એ ગાડા ભરાય, એક જ મારો પેકિંગ સવાલ છે. સમાજને કામ દર્શાવો હામું, સમાજને ગમે એવું એટલે સમાજ આપો મેળે તમારી વાહે આવશે, એ ફાઇનલ.
તો એ તો આપો આપો જ આવે છે.
આપણે એમ નહીં, આપણે પેટ્રોલ છાંટીને મરી જાય સમાજ એક થાય
એમ નો થાય, એના માટે કામ દર્શાવવું પડે.
તો બસ.
આજ હિન્દુમાં લોરેન વિષ્ણુને કોઈ ઓળખતું નતું,
હમ
હા
અત્યારે જોઈ આવો ભગતસિંહ એને માને છે ગુજરાત આખી. અત્યારે હાલની તકમાં અત્યારે અત્યારે જીવતો જાગતો ભગતસિંહ હોય ને તો લોરેન વિષ્ણુ જે છે ને
હા
હમ
સલમાન ખાનને ફડાક્યા કરી નાખવાની જે વાત કરે છે ને એ પોતે,
હમ હમ
હમ
તો એની જેમ પેલા કામ દર્શાવો. આપણા સુરેશભાઈ છે
હા
હમ
એને ગાંધીનગરમાં કોઈ બોલી નતો ગયો
હા
નતો.
ઓલી ફેર પેલ વેલા તે પેલા સુરેશભાઈ ત્યારે તો ક્યાં કઈ કોઈ વસ્તુ કરતા નતા ને,
હમ
નહીં તઈ તો એમાં પીડિયા બનો.
ત્યારે ત્યારે એ સીધા ગયા ને એનો મગજ ફરી ગયો, એને કઈક એવો વિચાર જ આવ્યો હશે કે આની કરતા મરી જવું સારું. તો સીધા ગાંધીનગર જઈને કોઈ બોલી નતા આવી ગયા. ત્યારે એને માઇક હાથમાં લઈને કીધું ઓલા કમલું જાદવ અહીંયા જુનાગઢનું
હા
હા
કે તને આયા નહીં કે તને હવે બકરું બોકડો નહીં, હવે તને સડાઈ દેવો છે ફાઇનલ.
હા
<laughs>
ત્યારે સમાજને ગમ્યું ને,
હા.
હા
ત્યારથી એમથી એમને ઘણા એવા કામ કર્યા, ત્યારથી એમને ઓળખવા મળે સમાજને, ત્યારથી એને સપોર્ટ કરવા મળે. તો એની જેમ વધુ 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 કામ સમાજને ગમે એવા દર્શાવતા જાઓ ને તમે, આમાં
હા
સમાજ તમારી માં ઓટોમેટિક આવશે,
એટલે ભાઈ સમાજને એમ નહીં દેવરભાઈ તમે વાત કરો છો એ
તમે
ઓટોમેટિક એ ઝંડા લગાડશે કે
વાત હકીકત છે, રેડી? એમ નહીં, સમાજને પછી આથી પછી આ ધર્મ બાબતમાં દર્શાવે છે તોય સમાજ જાગતો નથી. તો પછી ઓલે ભાઈ એમ નહીં, બાયુના વખા જેદી અમારે પાડવા હોય તેદી બોલાવી તેદી તેદી સમાજ જાગશે.
ન જાગે. દરેકનો સમાજ એવો જ હોય છે ભાઈ,
હે,
ના એમ નહીં દેવરભાઈ, એમાં તો કોઈ
દરેકનો સમાજ એવો હોય છે. સમાજ ખરાબ હોય છે, વસ્તી કેવી હોય
દરેકનો સમાજ એવો નથી, આપણો સમાજ જ એક એવો છે કે
એમને તો સાંભળો
આમાં તો ભાઈ સહન શક્તિ વાળાનું કામ છે મારો
આપણા સમાજમાં જ એકતા નથી, બીજા બધા
એમ
ભાઈ.
સમાજમાં એકતા છે.
નહીં, એમાં એમાં તો દોડીને આવી જાય આગળ.
એમ નહીં, સહન શક્તિ વાળાનું કામ છે તો ઈ તો વાંધો છે.
હાલો અહીંયા કે આ છે સો- સો ખાવાની, હાલો કે અહીં બધા ભેગા થઈ
હા,
આમાં તો સમાજની ટોકરું ખાય એક એનું કામ છે ભાઈ, એમના સમાજ નથી જાગતો.
જાય.
સમાજની ટોકરું ખાય એક સમાજ આપણને છે ને પૂરે પૂરા તળિયા કાઢ લે આપડા,
હમ
મારી વાત સાંભળો એ દેવલભાઈ,
હા.
પૂરે પૂરા તળિયા કાઢ લે સમાજ. ત્યારે આપણને સમાજને એમ થાય કે ના આ દીકરો અમારા માટે કાફી
નરસિંહભાઈ દેવરભાઈ.
એમ નહીં, મારી વાત પેલા હવે તમે સાંભળો.
છે, ત્યારે એમ થાય.
મારું એ કહેવાનું કે ભાઈ આપણે સુરેશભાઈ વાઘેલા છે, એને દેવી પૂજક સેવા સંગઠન ઊભું કર્યું, રેડી?
કોઈ બી વર્ણની માનતો હું મારી એકની વાત નથી કરતો. હા
તો પછી આપણે તો કાલ આપણે તો કાલ હવારના છે રેડી, આપણો સપોર્ટ ન કરે તો કઈ નહીં, તો એ માણસ જે છે તો એની વાત તો એલા ભાઈ એને તો પૂરો સપોર્ટ દ્યો.
કઈ નહીં, એની વાંહે સપોર્ટ છે જ તે બધાનો યાર, ક્યાં નથી?
એમ નહીં સપોર્ટ તો તો
જેવડા એમને કામ કર્યા એવડો સપોર્ટ હોય જ તે, ઈ પાડે ના.
પણ ઈ
તમ તારે એને પૂછી જોઈ કે તમે ભાઈ જેવડી મહેનત કરી એવડો તમને સમાજનો સપોર્ટ છે કે નહીં?
પણ મારી વાત સાંભળો કે ભાઈ સપોર્ટ
આજ આપણે આપણા ઇન્સ્ટામાં કે ફેસબુકમાં કે કોઈ બી ન, તમે જેવડો સપોર્ટ, તમે જેવડા કામ કર્યા છે એવડા દરેકને
હા
એમ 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 ના એમ
ફોલોવર, એવડા જેને લાયક.
એલા ભાઈ લાયક ફોલોવર ની કે સબસ્ક્રાઇબ ની કાંઈ જરૂર નથી એલા ભાઈ.
નથી મારે સમાજના એક ધારો તમે વાતો એમને હવે તો આ પ્રમુખ બનાવ્યો છે આપણે નરસિંહભાઈ ને, પછી આપણે સુરતભાઈ આવ્યા પછી પ્રમુખ બનાવ્યા ને, પછી નરસિંહભાઈ પાંચ દસ માણા નીકળ્યા તેને બધો સપોર્ટ મળે કે ન મળે?
હા હમ કે નરસિંહભાઈ કામ દર્શાવવા મળે, શું લેવા સમાજ નો જગે એની વાંહે સમાજ આવવા મળે, કામ દર્શાવે,
હા તો પછી હા
હા પણ હે ભાઈ ઉભા એમને સમાજ સમાજને લેવે હું હું કઈ પેટો.
એમ કામ દર્શાવવું પડે. આજ મને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એક મિનિટ. મારે વખાવાળા જાજુ મારા સમાજમાં શું લેવા ગયો તો કહું,
હા
હમ
વખાવાળાની હતા કે આ અંદરના જે છે ને એને એક દિન સમય બંધ કરાવવા છે ગમે એને.
હા
હમ
અને એક મેન હતો એને મેં પકડ્યો હતો
હા
હમ
અને એને યારે મારે બાંધણથી મને એને ખંભે થાળાઈ નાખીને કીધું, મેં કીધું, મેં એને કીધું ભાઈ તું, મેં કીધું છે ને આ વખાની સોયથું કરી, મેં કીધું ખાશો
અચ્છા
હા
હમ
તો તું કાલથી વિડીયો બનાવી. મેં કીધું આ સોયથું ખાવા નથી, આપણા ગરીબ સમાજના કોઈ ગરીબ હોય ને
હા
હા
એના રૂપિયા દેવાના છે ને એવું મેં કીધું આપણે ધારા એક કરી નાખવા છે, કેમ થશે?
હા
હમ
તો મને કે એટલે તું મેં કે કેટલા દીનો દોઢ ડાયો હતો ને તું મને કે કેટલા દીનો વિડીયા, મેં કે અમે જોયું જ છે તારા વિડીયા,
હા હા
હમ
તું આ વાત બહુ લી હાલ્યો. મને કે આ શબ્દ સાંભળ્યા ગયો છો ભાઈ,
હા
હા
મારા બાંધણ થી શું હું બધા આ બધું નીકળી ગયો ને આ બધું શું છે બધું. મને કે તું નીકળી ગયો તો બે મને કે ત્યાં શું કર્યું?
અચ્છા
હા
હમ
એ એની વાત હાચી થોડીક.
હા
હમ
મને કે પેલો મને વાહો ઠપકરીને એટલો છેલ્લે શબ્દ કેતો ગયો એ બે ત્રણ જણા
હા હા
અચ્છા
કે તું પેલી સમાજને કાંક દે ને
હા
ત્યારે અમે કાંક દેશું. પેલા મને કે તારી માથે અમે નજર રાખી છે કે તું પેલા કાંક દેજે પછી એ કે અમે દેશું ને પછી કે કરશું.
સમાજને હા હા
એમ હું એ શબ્દ માથે જોઉં, એ શબ્દ ડાયરેક્ટ છાતી ઉતારી દીધો કે કોઈ વાંધો નહીં, હું દઈશ ત્યારે તો દેશો ને.
હા
હવે એને હું તમે જોઈ ગયો વરે બે વરે વરદી તો દોઢ વર તો માન જવા દે, હું દઈશ સમાજને દઈશ કાંઈક ને કાંઈક એવી ભેટ આપી સારી.
હા
પછી એને પાછા જગાડી કે હવે ક્યાં ગયા, મેં દીધું કે નહીં, અને દુનિયા જોશે કે એટલે દેહુરે કાંઈક દે છે એ ફાઈનલ.
હા હા હા
આવું છે એટલે સમાજને કાંઈક દેશું ઓટોમેટિક જાગશે, શું લેવાનું જાગે.
પણ સમાજને ભલે ભાઈ મારી વાત સાંભળો દેવર ભાઈ, દેહુરભાઈ, કે સમાજને મારે એ કહેવાનું, તમે કીધું ને કે ભાઈ સમાજ અમને એમ કીધું કે ભાઈ તે હું સમાજ માટે કર્યું, તો તમે કાંઈક સમાજને આપણે દર્શાવી તો આપણે યાર સમાજ થાય ને.
હમ હમ હમ
તો મારી વાત એટલી સાંભળજો કે ભાઈ આપણે કાંઈ દર્શાવ્યું નથી, રેડી દર્શાવ્યું આપણે કોઈ વસ્તુ નથી.
હમ
જેથી આપણે આમાં ધર્મ બાબતનું છે, મારી વાત પેલા સાંભળી લ્યો પૂરી,
આ સમાજ સમાજ આપણને દવાઓ પીને મારી નાખીને એવા શબ્દો અમુક કાઢી જાય, શું કરવું?
હા
પણ મારી વાત સાંભળી લ્યો પૂરી કે ભાઈ જેથી આપણા કઈ ત્યાં આપણે આ ધર્મને માનવા વાળા રે,
દેવરભાઈ ખરો.
જેથી આપણું કોઈ નતું તેથી આપણું ધર્મ હતું. રેડી?
હમ.
તો પછી આપણે તો કોઈ વાત નથી, આપણે કોઈ સમાજના લેવા કાંઈ કામ કર્યું નથી. પણ જેથી આપણા ગઈઢિયાના આપણા વડવાના ધર્મ પૂજ્યું હતું, જેથી આપણા વડવાએ તેલનો તરકડો ગોગળનો ગાંઠિયો દીધો હતો અને હાથની હથેળીમાં હવન કરતા હતા, તો ઈ ધર્મના લેવે કે ઈ ધર્મ બાબતમાં જાગૃત થાય કે ન થાય, કે ધર્મના લેવે હારે ઉભા રહે કે ન ઉભા રહે? આપણે બીજી વાતમાં કોઈને સમાજમાં બીજી વાતમાં કાંઈ ઉભો નથી રાખવો, પણ ધર્મની વાત ઊભી થાય તો ધર્મની વાતમાં તો આ સમાજ આપણી હારે સાથમાં ઉભો રહે કે ન ઉભો રહે એમ કહેવાનું છે મારે.
પણ અત્યારમાં ને એ ગઢિયોમાં બહુ ફેર પડી ગયો ભાઈ.
હા
અત્યારના કેટલી આપણી સમાજમાં અત્યારે એમ કે ને કે અઢાર માંથી એક દેને મને, અત્યારના હું નાતીલોને પૂછું કે ભાઈ અઢાર માંથી એક એટલે અઢાર કોદાળી આવી ક્યાંથી?
હા
અઢાર મને સાબુતી કરી દે, અઢાર છે કે કોઈ બીજી છે તો અહીં હું સાબુતી કરી દઉં એને હું પૂછું ને, હું નાનો વીસ વર્ષનો છોકરો, એક કે નાતીલો ન બોલે કે ભાઈ અઢાર માંથી એક, આ દેહુર કેમ એમ કે અઢાર માંથી અઢાર આવી ક્યાંથી?
હા
હું પૂછું ને તો એને ખબર ન હોય. પેલાના ગઢિયાનો કઈ રીતે નિયમ હતો, કેટલું કયું ધાન હતું એ નથી ખબર ભાઈ.
હા
પેલા આ બધા અંદર જે આપણામાં બધી રીતે થઈ જાય ને મેલા જે ભોખલામાંથી એને વરણ દેતા, એ મારા વરણનું નામ નથી પડતું, એ પેલાના વરણ પાડેલા છે.
હા
એક એક દેરું દઈ દેતા આપણા વાળા ગઢિયા, અને એનું એક નામ પાડતા કે આજથી તું આ સમાજનો જા.
હા હા
તું આ સમાજનો, તું આ
અત્યારના ભણવા એક કે કોઈ એક કે એક કે ભોફલાને અહીંયા નામ નથી પાડી શકતા. બસ અત્યારે તો કાળું કાબરું સીધું ધાન ધપોડા કરીને ખાઈ જવાનું, ઈ ખાવું ક્યાંથી ઈ કરવું.
હા. અત્યારની સમ
પેલાના ગઢિયા બિચારા નીણ પુળા ને બધું ઈ નાખી દેતા.
પેલાના ગાઈડિયા ભાઈ, મારી વાત સાંભળો દેવરભાઈ, પેલાના ગાઈડિયા જે હતા ને એ બહુ સારા હતા. અને વસલી જે અત્યારે આપણી વસલી પેદાશ છે ને આ બધી ઈ
હમ.
અત્યારના છે ને
ઈ ભણવા છે એક નંબરના. તમને હું શોખું કહું કે પેલાના ગાઈડિયા હતા ને ભાઈ, તો એને છે ને ભાઈ ઘીરે આપણી ગણે ઘીરે પગ નથી ટકાવ્યો એને.
તો હું મારો શબ્દ કહી દઉં,
હં
હું તો કાંઈક અલગ જ હાલવાનો છું. મને અત્યારના નથી ગમતા ને પેલાના નથી ગમતા. હાસુ માનશો તમે?
મને તો ભાઈ પેલાને ને આ વચગાળાના જે અત્યારે છે ને એ તો મને હસોડા નફરત થઈ ગયા.
મને પેલાના નથી ગમતા ને અત્યારના નથી ગમતા. એનું કારણ કે અમુક જે નિયમો ઘડીને જ્યાં ને વચ્ચે
એ ખોટો થયો એમ.
એ નિયમો એકચ્યુઅલી મને ખોટા લાગે ને. અત્યારે કોઈ બી મારા સમાજનો મારી સામો બેસી જાય ને તો એકદાન એને ઉભો કરીને કાઢી તો મેકું ને કેમ ભાઈ હાસુ ખોટું?
હા, પણ પેલાના ગાઈડિયા જે આપણી આપણી વખતના પેલાના ગાઈડિયા જે
એ નિયમો બહુ અઘરા ઘડીને જાય, એ તદ્દન ખોટા અમુક નિયમ જે અંદર ઘડીને જાય ને કે તું આ કરજે ને ઝાયલું પૂછડું જે થોભાઈ દીધું ને આપણું ને કે દીકરાઓ મારા આ મેકતા ની હો તમે, અને આપણે ઝાલી રાખ્યું છે ને એક ધારું પૂછડું, એ બહુ ખોટું છે.
હા હા હા
એમાં થોડુંક આમ વિચારા જેવું છે. હુતા હુતા રાતે ઊંઘમાં હાવ હુતું જ ન રહેવાય, થોડુંક વિચારાય કે ભાઈ દેહુરા શું બોલ્યો, આ ગઢિયાના નિયમ એ શું?
એટલે નિયમ અમુક ઘડીને જાય ને એની માથે થોડોક વિચાર લગાડવો દરેક છોકરું નહીં, હું તો કહું આ બધા નિયમ મારા બેટા ઘડીને જાય પણ હાસા છે ખોટા.
પણ
મેં એક એક નિયમ માથે દૂરબીન માંડીને એકલા એકલા મેં મારા નજરમાં ખોટા પીડ્યા.
અમુક ખોટા.
હા, તમારા બધાને નિયમ મરાય, બધા છોકરુના સમાજના નિયમ માથે જોવે કે આ ખોટા છે કે હાસા.
તમા ભાઈ આમાં તો જો તમારો વિચાર ને મારો વિચાર
આ બધા નિયમ
હું મારી માથે કહું, હું મારી માથે કહું, બીજા માથે નથી કહેતો.
બે નો નોખો નોખો હોય.
મને મારી નજરમાં નિયમ ખોટા છે.
તમારી સાંભળો મારી વાત, તમારી પ્રત્યે મારો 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 વિશ્વાસ ને તમારો જે વિચાર હોય ને એ નોખો નોખો હોય.
પણ
મારી વાત સાંભળો કે જે પેલાના પેલાના હું કહું છું કે અત્યારના જે અધવટ ગઈઠિયા છે ને એ નહીં, પેલાના જે ગઈઠિયા હતા ને આપણા આજથી ત્રણસો વર્ષ પેલાના ઈ ગઈઠિયામાં ને અત્યારના ગઈઠિયામાં ઘણો ફેર છે. કેમ કે પેલાના ગઈઠિયા હતા ને ભાઈ ઈ રખડી કરીને અને દેવીનું જે જમાડતા પણ ઈ ભેગા હતા. અને અત્યારના જે વચગાળાના છે ને એ બધાયને નોખા નોખા પડી કરીને ઘીરે ઘીરે ભૂવા કરી દીધા ને ઘીરે ઘીરે દેવીયું બેહાડી દીધી.
અત્યારે તો યાર એમાં છોકરેથી ઢાળ ઉતરી ગયો,
હા
હમ
છોકરેથી ઢાળ ઉતરી ગયો. એનો એક વાત કરી દઉં હું તમને, નાની ઉંમરમાં અનુભવ બહુ મોટા કર્યા મેં તો. એનો હવે તમને એક વાત કરી દઉં. પેલા જે ભુવા હતા ને, ભુવા દાદા જે હતા ને, ભુવા દાદા કેમ હતા એ તમને ખબર?
હમ
ભુવા દાદા હતા ભાઈ, આપણી આપણી પાંચ ભાઈની કરિયાદ હોય ને, મોટા મોટા જે પાંચ ભાઈ હોય ને,
હમ
આપડે તમારા બાપુ ને એના બાપુ ને એમ ભાઈ હોય ને, એનો ભુવો એક હતો.
હમ
એની વાહે વસ્તી સો બસો પાંચસો હતી. અને ઈ ભુવો એક મેન, એમાંથી એક પઢિયાર હોય ભાઈઓમાંથી, ઈ રીતે મેન થડું હતું. અત્યારે એમાંથી વિખાતું ગયું, એમાંથી નાતી લોહી ઢાળ પાડતા ગયા પાડતા ગયા. અત્યારે બાપ ભુવો, બાપ ભુવો
હા
અને બાપ થી ઢાળ ઉતર્યો, દીકરે વી આવ્યું.
ના બાપ પઢાર ને દીકરો ભૂવો.
હા, એટલે ઢાળ ઉતર્યો કેવાય ભાઈ, બાપ થી દીકરે એટલે ઢાળ જ ઉતર્યો કેવાય ને, નામ ઢાળ ઢાળ કેવાય.
હા હા
બાપ થી દીકરે અને દીકરે થી નાનો દીકરો, એમ ઈ ઢાળ ઉતરી ગયો અત્યારે.
ઉતરી ગયો. જેથી એક જ વડવા પણ હતી ને.
અને દીકરું ની વાહે બે ત્રણ બાયું, આટલું વધ્યું. દીકરું ની વાહે બે ત્રણ બાયું ને છોકરા નાના નાના, એટલે
હા
એમ
ઘરે ઘરમાં હંપાઈ ગયું બધું.
ઢાળ
અને એમ નહીં
અત્યારે
ઉતરી ગયો થોડું.
દેહુરભાઈ,
ઘરે ઘરે એક એક ઊભી થઈ ગઈ દેવી, બરોબર.
પછી શું કર્યું ખબર?
પેલા વસ્તી હતી, પેલા વસ્તી હતી ને વસ્તીની મારી પાસે એક ભૂવો હતો અને એની વસ્તીનો બીજો એક પઢિયાર હતો, એમાં અને એની વસ્તી બધી ભેગી કરો ને ત્યાં તો ભાઈ પાંચસો હજાર થતી.
હા
અને અત્યારે ઢાળ ઉતરી ગઈ.
અને અત્યારે અત્યારે ખાતા.